બાપા.
ક્યાં જઈ આવ્યો?
હજી તો જાવ છું, વાડીએ જાવું છે.
અરે મારું તો ધ્યાન નથી, જો મને એમ કે તું આમથી આવ્યો.
અને ઓલી મારી લાકડી તમે ક્યાં મૂકી દીધી?
એ આય પડી હશે, જો આ ટેકે રહી પડી.
પણ તમે તમારી લાકડી લેતા હોય તો મારી લાકડી તમારે અડવાની, મને ભૂલાઈ જાય વારા ઘડીએ, મને મજા ન આવે એની વગર.
જય શ્રી કૃષ્ણ મુખી બાપા.
જય
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ બેન. હા, તમે અમારા આંગણે કોણ છો તમે?
ભાઈ, અમે છે ને આ બાજુના ગામમાં રહી છે અને અમારે એક બહુ મોટી ઉપાધિ આવી છે.
ઉપાધિ એટલે શું થયું છે માંડીને વાત કરો તો ખબર પડે.
હા, જે કાંઈ ઉપાધિ આવી હોય ને કહી દો અમને, એ ઉપાધિ દૂર થઈ જાય તમારી.
મુખી બાપા, અમારા ગામમાં છે ને એક દેવલો કરીને એ બહુ હરામી માણસ છે અને આખા ગામને છે ને આંગળીના ઈશારે નસાવે છે અને એ કહે ને એમ ન કરે ને તો બધાને બહુ હેરાન કરે છે.
અરે
કોણ છે એ આ દેવલો? હે, મેં તો કોઈ નામ નથી સાંભળ્યું એનું. છે કોણ એ?
બાપા, હવે આવા માણસોના નામ આપણે ક્યાંથી સાંભળીએ? હા, પણ એની હું તપાસ કરાવી લે, એની તમે ચિંતા ન કરો. પણ તમારી હારે એને એવું કંઈ કર્યું છે?
આ મારી દીકરી છે ને એને બહુ હેરાન કરે છે એટલે બહુ મને ઉપાધિ થાય છે.
બેન, આ તમારા ગામમાં આવા નપાવટ રહેતા હોય ને તેને છે ને લાકડી લાકડી મરાય, અરે ધોઈ નખાય. કોઈ છોકરીની કે દીકરી ઉપર આંગળી કેમ ઉડાડે?
પણ ભાઈ, એ એટલો માથા ભારે છે ને કોઈ એની સામે પડી નથી શકતા, બધા એનીથી આખું ગામ બીવે છે.
અરે માથા ભારે હોય તો શું થઈ ગયું? તમારા ગામમાં કોઈ મરદ માણા નથી તેવા નપાવટને સીધો કરી શકે?
ભાઈ, અમારા ગામમાં મરદ તો લાટ બધા છે, પણ કહેવાય ને અત્યારના જમાના પ્રમાણે છોકરા છોકરા બધા એની વગા જ છે અને બાકી બધા મોટા મરદ તો અમે રહ્યા બે બાયું માણા, તો અમારું કાંઈ હરખું કોઈ સાંભળે નહીં.
બેન
અને તમારા બધાનું નામ સાંભળ્યું હતું તે બા કહે કે આપણે ન્યા જઈને થોડીક આપણી ફરિયાદ કહી.
જો,
એ બહુ સારું કર્યું તમે, ખરી જગ્યાએ તમે ઘા નાખ્યો તમ તારે. અને અહીંયા આવ્યા છો ને એટલે જુઓ, એ છોકરાની છે ને હિંમત જ નહીં થાય. નામ સાંભળે છે ને અમારું કે અહીંયા મૂકી ગયા છે તમારી દીકરીને, એટલે એ આવતો બંધ થઈ જાય, સમજી લેજો.
હા ભાઈ, એટલે તો હું તમારી ઘરે છે ને હા મારી દીકરીને થોડાક દી મૂકવા આવી છું. આ મારે છે ને આ વાગડમાં મારા ભાઈ રહે છે ને એની ઘરે જવાનું છે. મારા ભાઈના દીકરાને હું તેડી આવું ને એટલે થોડાક દી અમારે સારું પડે. એટલે જ્યાં સુધી હું પાછી ન આવું ને ત્યાં સુધી આ મારી દીકરીને તમારા ઘરે રાખજો.
હા, તમે ચિંતા ન કરો.
ભાઈ, અને હા ભાઈ, ત્યાં જ્યાં લગી મારી બા નો આવે ત્યાં લગી મારી આબરૂ તમારા હાથમાં છે.
અરે મારી બેન, તું જરાય ચિંતા કરમાં. તે મને ભાઈ કીધો છે ને, હવે એ કપાતરની મજાલ નથી કે તારી સામે આંખ ઊંચી કરીને પણ જોઈ શકે. અને જોઈ તારા માર્ગમાં ફરીવાર આવ્યો ને તો એનો જીવ ખોઈ બે છે.
હા ભાઈ, તમે છે ને આનું કાંઈક નિવેડો લાવજો, કારણ કે તમને તો ખબર છે ને કે આપણા ગામમાં રહેવાવાળાને એમાં મારા લગ્ન બાજુના ગામમાં થશે, તો જો આવું કાંઈક સાંભળશે ને તો મારે ત્યાં જાવો પગ ભારે થાહે અને મારે માને ઘણું સાંભળવું પડશે.
બેટા, તું ચિંતા છોડી દે. એ આ ઘરમાં તે છે ને આશરો લીધો છે, કોઈની તાકાત નથી આ ઘરની હામું કે આ ખોડાની હામું જોવાની હોતન. અને કાંઈ પણ થાય ને તો અમે છે ને એને ઊભો ઊભો વાઢી નાખશું, સમજી લે તું.
જુઓ માસી, તમે તમારે ચિંતા કર્યા વગર તમારા ભાઈના ઘરે જઈ આવો. જ્યાં સુધી તમે પાછા ન આવો ને ત્યાં સુધી તમારી દીકરીની જવાબદારી અમારી છે. અમે એને ઊની આશે નહીં આવવા દઈએ.
સારું ભાઈ, તો હવે હું રજા લઉં.
હા બેન, તમે તમારા નિરાતે જાઓ. અને જુઓ, તમે મારા ઉપર ભરોસો કર્યો છે, આ અશોક મુખી ઉપર તમે ભરોસો કર્યો છે, તો હું છે ને મારા જીવને ભોગે પણ તમારી દીકરીને ઊની આંચ નહીં આવવા દઉં, સમજી ગયા તમે?
હા, તમે
સારું ભાઈ, તો હવે હું રજા લઉં.
હા બેન, તમે તારા નિરાતે જાઓ.
મારી દીકરી ધ્યાન રાખજો.
અરે એક વખત કહી દીધું ને, આ જબાનની કિંમત છે, એના માટે મારે મરવું પડશે ને તો હું મરી હોતન જાય તમ તારે. જા બેટા, અંદર જઈને આરામ કરતું.
બાપુ, દુનિયામાં આવા હલકા માણસો હોત છે કે એક પરણી ગયેલી છોકરીને હજી રંજાડે છે. પણ જો એ મારા માર્ગમાં આડો આવ્યો ને બાપુ, તો એને બરાબરનો પાઠ ભણાવી દેશે.
હા પણ બેટા, જો એ કાંઈ અળવિતરાપણું કરે ને તો એને છે ને ડોકું વાઢી જ નાખવાનું થાય છે આપણે.
અરે બાપા, એ તમારે મને શીખવાડવું પડે? હે, સારું હાલો, હું જરાક વાડીએ જઈ આવું.
આ તારું કામ પતાય અને આ દીકરીને છે ને આપણે રખેવાળી કરવાની છે. એની માવતરને બધા, એની મા જ્યાં સુધી ન આવે અને અહીંથી લઈ ન જાય ત્યાં સુધી તો જવાબદારી આપણી છે, અને એ પછી જવાબદારી આપણે નિભાવશું તમ તારે.
કાંઈ વાંધો નહીં બાપા, તમે ફિકર ન કરતા, હું બેઠો છું ને. હે ભગવાન, લાંબો થવું ઘડીક તો.
હા, સોરી, કોણ છે આ ઘરમાં આવી છે એ?
અરે એ તો આ બાજુના ગામમાંથી આવ્યા છે અને મારી મા દીકરી આવ્યા હતા, એના બાને ક્યાંક બહાર ગામ જવું છે ને એટલે થોડાક દી હાટુ અહીં મૂકી ગયા છે.
તે આપણા કઈ હગા થાય છે?
ના ના, હગા કાંઈ નથી થતા, પણ હવે બાજુના ગામમાંથી અહીં આવ્યા છે, આ બાપાનું નામ સાંભળીને. હા, કોક છોકરો છોડીને હેરાન કરે છે. એ એમ કહે છે કે કંઈક દેવો કરીને છોકરો છે અને એની પાછળ પડ્યો છે, એટલે એના બાને એના ભાઈના છોકરાને તેડવા જવું છે. એટલે કે થોડાક દી હાંસવો ને તો અમારા જીવને શાંતિ, હું મારા ભાઈના છોકરાને તેડી આવું એટલે પછી ઉપાધિ નહીં એમ.
ઠીક, એટલે તમે બાપ દીકરાએ ધર્મશાળા ખોલી અહીંયા એવું ને?
એટલે ધર્મશાળા ખોલી એટલે તો કહેવા હું માગે છે?
જેને ને તેને ગમે એને ઘરમાં રાખો તો એનો મતલબ તો એ જ થાય ને કે તમે ધર્મશાળા ખોલી, કે પછી તમે એ કામવાળી સમજો છો કે બધાના કામ કર્યા કરું.
અરે આ કેવી વાત કરે છે? હા, આશરાનો ધર્મ છે. આપણે આંગણે કોઈ આવે એનું દુઃખ લઈને તો આપણે દૂર કરવું એ આપણા માણસનો ધર્મ છે.
દૂર કરવું એ આપણો ધર્મ છે, કોઈને આ ઘરમાં હાચવવા ને એ આપણો ધર્મ નથી.
અરે
અને તમારા બાપ દીકરા ધર્મ કરવો હોય તો કરો.
હા, તો કેવી વાત કરે છે? હા, આપણા આંગણે કોઈ એનું દુઃખ લઈને આવ્યા હોય અને આપણે એની વેદના કે તો આપણે સમજીને એને સાથ સહકાર આપવો જોઈએ. અને એમાં હું ખોટું કર્યું છે બાપાએ?
એને કોઈ હગાવાલા નથી, એનું કોઈ કુટુંબ નથી કે આપણા ઘેરે મૂકવા આવ્યા?
અરે ન હોય તો જ બિચારા અહીંયા આવ્યા હોય ને. અને આમ પણ આવા માથા ભર્યા તત્વો હોય ને એની સામે માથા ભર્યા માણસો જોઈએ. કહેવાય છે ને કે લોઢા સામે લોઢું જોઈએ. એટલે આ બાપાનું ગામમાં નામ છે, બાપા ગામના મુખી છે, હે તો સ્વાભાવિક છે કે મુખીના આંગણે જ આવે.
ઠીક, એટલે મુખી છે એ તો હંધાઈની બેન દીકરીઓને એ હાચવવાના એમ. તો લાવો હું મારા ગામમાંથી બધાને બોલાવી લઉં અને ધર્મશાળા ખોલવી હોય તો ખોલી નાખીએ, કે પછી આપણે અનાથ આશ્રમ ખોલવું છે અહીંયા.
અરે આ તો કેવી વાત કરે છે, હે? એ છોડી અહીંયા રહે તેમાં તને વાંધો શું છે? અને ક્યાં આપણે આખી જિંદગી હાંસવાની છે? આ એની બા આવી જાય એટલે પછી બિચારી વહી જાય.
થેલો ભરીને તો આવી છે, મને તો એવું લાગે કે 6 મહિના કેમ રોકાવા આવી હોય એમ.
અરે આમ જો, આપણા આંગણે કોઈક આવ્યું હોય તો એને મીઠો આવકાર દેવાનો હોય. અને તું છે ને આવી રીતે તોછડાઈ ભરી વાત કરે તો સારું ન લાગે. હા, બાપાનું ગામમાં નામ છે, તું ધ્યાન રાખજે બોલવા ચાલવામાં.
બાપાનું નામ છે તો એનો મતલબ એમ કે બાપા આ ઘરમાં ગમે ને લાવે ને હું ઢળા ઢળા કરું બધાને એમ.
અરે પણ તારે ક્યાં એટલું બધું કામ કરવું પડશે? તું કામને લઈને બેઠી છો.
અને તમે એ દેવાની વાત કરો, એ દેવો કેવો અડિયલ છે એ તમને ખબર છે. માથા ભારે કેટલો છે, લેવાના કે દેવાના પડી જાય આપણે પણ બધાની હારે.
આમ જો, એ દેવાનો વહીવટ તો હું કરી નાખી, એની તારે ઉપાધિ કરવાની જરૂર નથી.
તમારે કોઈનો વહીવટ નથી કરવો, એ સોરીને કહી દેજો આ ઘરમાંથી વહી જાય, મન નથી પોહાતી.
હા જો, મારી વાત સાંભળી લે, આ ઘરમાં તું કેમ એમ નહીં થાય. આ બાપા એકવાર કહી દીધું છે ને એટલે છોડી આ ઘરમાં જ રહે.
હા તો હું જોઈ લઉં છું કે એ છોકરી આ ઘરમાં કેમ રહી છે હવે.
એટલે તું કાંઈ એવું પગલું ન ભરતી કે બાપાના નામ ઉપર લાંછન લાગ્યો, નકર પછી મારે મેળ નહીં આવે.
હવે એ દેવાની હામાં તમે પડવા જાહો, માથા ભારે છે ને.
અરે પણ માથા ભારે હોય તો શું થઈ ગયું? આપણે કાંઈ બંગડી પહેરીને બેઠા છે, હે?
હું તમને કહી દઉં છું કે કોઈની સોરીઓ હાટુથી આપણે આપણા ઘરમાં ઝઘડો લાવવાનો નથી અને ઈ દેવાની હામું તમારે પડવાનું થતું નથી. કાલ સવારે એ આપણા ઘર ઉપર કાંઈ કરશે તો?
અરે જેદી કરશે તેદી લડી લેવું. અને બીજી એક વાત, હા બાપાએ છે ને એની બાને વસન આપ્યું છે કે તમે નહીં આવો ને ત્યાં સુધી છોડીને અમે હાંસવી રાખશું.
હા,
બાકી જો હવે દેવો આ છોકરીના માર્ગમાં આવશે ને તો દેવાને ખબર પડી જાય કે કેટલી વિહે હો થાય.
ઘરનું કરો ને ગામનું કરવા જાતા. અને બાપા તો હંધાઈને વસન આપીને બેહી જ જાહે. બાપાને ક્યાં કાંઈ કરવું પડે છે? હવે છોરી આ ઘરમાં આવી તો આપણી માથે કેટલી જવાબદારી એવી તમને ખબર પડે છે?
અરે જવાબદારી લીધી છે ને એણે બિચારીએ મને ભાઈ કીધો છે. અને જો એક ભાઈની ફરજ આવે કે બેન ઉપર દુઃખ પડે ને તો ભાઈને એના દુઃખમાં ભાગ લે.
હે તમારી હગી બેન નથી કે તમારા હગાવાલાની દીકરી નથી? એટલે ખાલી ખોટી છે ને બેન બેન કરવાનું ને ભાઈ ભાઈ કરવાનું રહેવા દ્યો.
અરે બેન હગી હોય કે પારકી હોય, બેન બેન જ કહેવાય.
પેલી વખત જોઈ એમાં તો બેન બની ગઈ અને એ બેન હાટુથી બાયડી હામું લવારી કરવા માંડ્યા.
હા, ઘરમાં છે ને તારે વધારે પડતું બોલવાની જરૂર નથી. હા, બાપાએ જે કીધું છે ને એના વચનનું પાલન મારે કરવું જ પડે.
એવું હોય ને તો હું આ ઘર મૂકીને વહી જાઉં, તમે કહેતા હોય તો.
હા, તારે જાવું તો વહી જાજે, પણ મારા બાપની આબરૂને લાંછન લાગે ને એવું કામ હું ક્યારેય નહીં કરું.
વાહ, બાપની આબરૂ વાલી પણ બાયડી નથી વાલી. હા તો રાખો તમારા બાપની આબરૂ તમારી પાસે.
ભાભી લાવો, કઈ કામ છે તો હું કરવા લાગુ હારો.
તમે છે ને આ ઘરમાં આરામ કરવા આવ્યા છો ને તો આરામ કરો મહારાણીની જેમ. કામવાળી તો હું છું એટલે હું કામ કરે.
પણ આવું કેમ બોલો છો ભાભી?
જો પેલી વાત તો હું તમારી ભાભી નથી અને તમે મારા નણંદ નથી. હું તો તમને ઓળખતી નથી, નહીં લેવા કે નહીં દેવા. હા, એવી ભાભીવાળી, જાન ન પહેચાન મેં તેરા મહેમાન.
પણ ભાભી એવું નથી, હવે રાજભાઈને મેં માનેલા ભાઈ માન્યા છે તો પછી તમે તો મારા ભાભી જ નો છે.
જો તમે રાજને માનેલા ભાઈ માન્યા ને ત્યાં સુધી જ રાખો, મને ભાભી કહેવાની જરૂર નથી. અને મને ભાભી કહેવા માટે છે ને મારી હગી નણંદુ છે મારી પાસે.
પણ હું તમારા નણંદ જેવી જ કહેવા, હું તમને ભાભી તો કહી શકું ને.
મારે તમને મારા નણંદ બનાવવા નથી અને મારા નણંદ જેવા મારે તમને રાખવા પણ નથી. અને તમને તમારા હગાવાલાનું કોઈનું ઘર ના મળ્યું, તમને અમારું એકનું જ ઘર મળ્યું અહીંયા આવવા માટે.
ભાભી છે ને મારા હમણાં જ તે નવા નવા લગ્ન થયા છે અને મારા બા છે ને મને આટો દેવાના બાને 2-5 દી તેડવા આવ્યા હતા, પણ ત્યાં છે ને પાછી આ દેવાની રામાયણ તો હાલે જ છે. એટલે અને અમારા ગામમાં છે ને કોઈ એવું માણસ નથી કે જે દેવાની સામે થઈ શકે, પોગી શકે, કારણ કે દેવો એટલો ખતરનાક માણસ છે. એટલે છે ને મારા બાએ કીધું કે અહીં બાજુના ગામમાં સરપંચનું ઘર છે ને એ બહુ ખંપી ધરશે, પોગી વળે ને એવું, તો આપણે 2-5 દી ત્યાં જઈ, તને હું ત્યાં મૂકી આવું ને આપણે એની પાસે મદદ માગી જોઈએ.
એટલે અમે તમારો ઠેકો લીધો છે તમને હાચવવાનો? રહ્યો ને તમારા હાહરાની ઘેરે કે ત્યાં પણ કંઈક કાંડ કરી દીધા છે એટલે હાહરાવાળાએ કાઢી મૂક્યા છે.
ના ના ભાભી, આવું કેમ બોલો છો? હજી મારા નવા નવા લગ્ન છે, હું ત્યાં થોડીક કામ કરું? પણ હું જો ત્યાં મારા હાહરાને ઘેર જાઉં અને દેવાને ખબર પડી હોય ને એ ત્યાં પોગી ગયો હોય તો પછી મારે મારા હાહરામાં શું ઇજ્જત રહે? હજી તો હું ગઈ ને મારી આબરૂ ઉછળી ન જાય.
એટલે
એટલે એમ કે જો તમારા પાસેથી મદદ લઈ લઈ તો રાજભાઈ ને આ તમારા હાહરા એ ગામના મુખી છે અને એ દેવાને પોગી રહે ને એવા ખંપીધર માણસ છે, તો હું આ મારું બધું હરખું થઈ જાય એટલે હું તરત અહીંથી વહી જાય, હું અહીં રોકાવા નથી જાજો સમય.
એટલે તમારા કહેવાનું એવું કે તમારા હાટુથી મારા ઘરવાળાને મારા હાહરા દેવા હારે ટક્કર લે એમ.
ભાભી, હું એવું નથી કહેતી, પણ હું મારી જેવી એક અબલા નારીનું કદાપી તમારા વરને તમારા હાહરા થઈને હરખું કરી દેતા હોય તો એમાં વાંધો શું છે તમને?
જો કોઈ પણ પરપુરુષ છે ને અજાણી સ્ત્રીને એમને એમ છેડતી ના કરે. તમે સામે કંઈક છેડતી કરી હશે ને તમે ભાવ આપ્યો હશે તો જ તમને નડવા આવ્યો ને, બાકી એમને એમ તો કોઈ કોઈ પાસે જાતું જ નથી.
ભાભી, તમે એક સ્ત્રી થઈને તમે મારી વિશે આવું બોલો છો, તમને થોડી કઈ શરમ નથી આવતી?
મને હું કામ શરમ આવે? તું અમારા ઘરમાં આવીને પાયડી પથરી છું, હું તારા ઘરમાં નથી આવી. અને હું જે કહું છું ને એ તને સાચું જ કહું છું.
ભાભી, કોઈને છે ને આમ કોઈને ઘરમાં પડ્યું પથરું એવું ન ગમતું હોય, પણ તમે મારી વેદના તો સાંભળો એકવાર.
હું તારી વેદના સાંભળવાની છે, બોલ, સંભળાવી દાલ જલ્દીથી, કેમ કે મારી પાસે છે ને તારી વેદનાઓ સાંભળવાનો ફાલતુનો ટાઈમ નથી. એટલે તારે જે કહેવું હોય ને એ મને જલ્દીથી બોલી જા.
તો ભાભી સાંભળો, હું છે ને જ્યારે નાની હતી ને ત્યારે પહેલેથી જ આવી રીતના દેખાવડીને એમ, અને આખા ગામમાં મારી બેનપણીઓને આમ બધા હારે હરતા ફરતા, નદીએ પાણી ભરવા હારે જાતા, અને કોને ખબર એવું હારું હપથી આમ બધા ગામમાં રહેતા હતા, પણ કોને ખબર કેવો દી ઉગ્યો થો ને તે એક દી બાજુના ગામમાંથી આ દેવો ને એનો પરિવાર અમારા ગામમાં રોકાવા આવી ગયા. એના ગામમાં કંઈક કંઈક હશે, કંઈક કર્યું હશે એ લોકોએ, ગામવાળાએ કાઢી મૂક્યા ને અમારા ગામમાં રહેવા આવ્યા. અને નાની હતી તે દિવસથી દેવાની ખરાબ નજર મારા ઉપર પડી હતી, અને તે દિવસથી મને હેરાન કરે છે, પણ મેં એને ભાવ નથી આપ્યો.
ખરાબ નજર છે ને એમને એમ ના પડે. તમે જેની હામાં લટકતા પટકતા થતા હશો એટલે ખરાબ નજર ન નાખવી હોય ને તોય નાખે, અને દેખાવડા હોય ને તો લાશ કાઢીને ગામમાં હલાય. એટલે કોઈ પણ પરપુરુષ આપણી સામું જોવે નહીં. અને હા, તમે છે ને હે જે કામ હાટુ આવ્યા છો ને એ કામ કરો, અને મારી હારે છે ને ખોટી ભેજામારી ના કરતા ફાલતુની. જાઓ, નીકળો અહીંથી હવે.
તો.
કાકી, હા, દેખાતી નથી ક્યાંય કુંજલ?
અરે આ નખો દ્યા, તું પાછો અહીં ઠેઠ પોગી ગયા મારા ઘર સુધી.
ક્યાં ગઈ છે કુંજલ? હા, ભોગી જ જાવ ને. હા, મેં હા તમારા ઘરને હું તમારું ઘર માનતો જ નથી, મારું પોતાનું જ ઘર માનું છું. હા, કહેવાય ને કે જમાઈને હારામાં જમાય નહીં પણ દીકરો જ માનવામાં આવે છે, તો મારા હારિયામાં આવતા હું કેવી રીતે પાછી પાની કરું? ક્યાં છે તમારી દીકરી કુંજલ?
આ કોનો દીકરો અને કોનું હાહર્યું? હવે મારી દીકરીને છે ને લગ્ન થઈ ગયા, એનો પીઝો છોડ. શરમ નથી આવતી અહીં ઠેઠ તને આવતા?
ઓહો હો, કાકી તો ગુસ્સે થઈ ગયા. આમ તો કાકી નહીં, પાસ કેવા જોઈ નહીં. હા, તમારી દીકરી જાણો છો ને એને કેટલો પ્રેમ કરું છું. હા, મારા દિલમાં રાખીને ફરું છું. અને તમે તમારી દીકરીના લગ્ન કરાવી દીધા. હા, 2-4 મહિના હું જેલમાં હું ગયો. હા, તમે તો તમારી દીકરીને તરત જ વળાવી દીધી. પણ જુઓ કાકી, હજી એ કહી દઉં છું, હા, તમારી દીકરીએ જ્યાં પણ લગ્ન કરીને હારે ગઈ છે ને ત્યાં જાય, ત્યાં જઈને તે એને મારા ઘરની પરણેતર બનાવી, મારી વહુ બનાવીને રાખી. સમજ્યા ને?
આ તું હું બોલશો, તને શરમ છે કે નહીં?
અરે શરમ તમને છે કે નહીં? હે, આખા ગામમાં ખબર છે કે કુંજલ હા દેવાની છે, દેવાની. હા ગામનો કોઈ છોકરો એ કુંજલની સામું ન જોઈ શકે. અને તમે મારા ગયા પછી કુંજલ ના લગ્ન કરાવી દીધા. ક્યાં છે ઈ? કોની હારે પરણાવી છે?
ઈ બધું તારે શું કામ છે? હવે તને કુંજલ નહીં મળે ને ક્યાં છે ને એ નહીં ખબર પડે. ઈ તને ખબર નહીં પડે ને એવી જગ્યાએ મેં એને પવડાવી દીધી છે.
હા કાકી, હા ગયા વેમમાં જીવો છો? હા કુંજલને તમે જમીનમાં દાટી દીધી હશે ને, અને આ આકાશમાં હતાડી દીધી હશે ને, તોય ગોતી લે. કારણ કે મારો પ્રેમ એવો છે. અમારા પ્રેમને તમે ક્યારેય રોકી નહીં શકો. અને વાત રહી કુંજલની, જોજો ને એને મળીને એટલે બહુ ખુશ થઈ જાય. હા ખરેખર, હા તમારી દીકરી બહુ સમજાવીને રાખતા હતા ને તમે કે ક્યારેય તે દેવો આવે તેની સામું નહીં જોવાનું. હા દેવો આવે તો તારે પડખું ફરીને હાલું જવાનું. હે
હા, હું મારી દીકરીને હંધુ સમજાવતી હતી, બસ. હવે તારે શું છે?
ભૂલી ગયા લાગો છો કાકી? હા ખાય ગામમાં કોઈ મરદ મુશાળો નથી હો. હા ખાલી આ દેવો, હા દેવો છે ને એની જ પરણેતર કુંજલ બની શકે, બાકી બીજા કોઈ નહીં. અને વાત રહે એની હારે લગ્ન કરનારાની, તો યાદ રાખજો કાકી, હા જેદી મને એનો ભેટો થઈ ગયો ને તેદી હરામખોરને જીવતો નહીં મેલું. અને આ તમારી દીકરી બિચારી જુવાન જોત વિધવા થઈ જાય. હે પછી પછી શું કરશે? પછી તો કોઈ પરણેતર નહીં મળે, કોઈ માગું નહીં આવે ઘેરે. પછી પછી તો તમે તમારી દીકરીને મને આપશો ને? હે
હજી મારો જમાઈ તને મળે અને તું ક્યાંક કર ત્યારની વાત છે ને. અત્યારે તો તને મારો જમાઈ મળ્યો નથી અને મળશે નહીં. ઈ સપના તું જોતોય નહીં.
મળી જાય. સપના જોવાની વાત જ ક્યાં કરો છો? લોકો આંખ બંધ કરીને સપના જોવે, પણ આ દેવો ખુલ્લી આંખે સપનાને પૂરાય કરી બતાવે હો. યાદ રાખજો, આખાય ગામમાં ધાક છે મારા નામની. મારા 5 માણાને વહેતા કરી દે ને આમ તો એક જ દી, હા એક દીમાં મારી કુંજલને ક્યાં હતાડી છે ને ક્યાં નહીં ને ગમે ત્યાંથી ગોતી લે હો કાકી,
હા, પણ ગોતી લેજે. જો આ એટલી બધી તું ધાક ધમકી દેશો ને એટલે મારી કુંજલ તો હું તને 5 ગામમાં આજુબાજુમાં કોઈ છોકરી નહીં આપે, ઈ તને ખબર છે પેલા?
જોઈ લે, બરાબરનો જોઈ લે. હાલો ત્યારે.
જય શ્રી કૃષ્ણ.
હવે જય શ્રી કૃષ્ણ. જામ વેતો થા, આવતો નહીં હવે કોઈ દે અહીંયા.
જાઉં છું, હટાણમાં જ આવું છું, પણ બહુ જલ્દી આવી અને નોબત ન આવે કે તમારે મારા પગ પકડવા આવવાની જરૂર પડે. હો, હાલો, જય સિયારામ.
એ તો કોઈ દી નહીં આવે. આ જા, જય સિયારામ.